હે ડુડે, પેપ્સી ખાઈ ડુડે અત્યારે. તાળી પાડો બધા. મોટા ભાઈ ખાધો થઈ ગયો. આપણે અહીંયા ગીત તમને દેખાતા પહેલા તમને વાતાવરણ દેખાઈ દઉં.
મુહૂર્ત થઈ ગયું છે.
ફેમિલી કેમ છે બધાને? બધાને મજામાં જ હશે ને હું મજામાં જ છું. અને આપણે ફરી વાર આપણો બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે. અને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. અને આજે તો બહુ એટલે બહુ મોડું થઈ ગયું હતું, કારણ કે એમાં મહેમાન એ બધા આવી ગયા હતા, થોડું મોડું થઈ ગયું. બ્લોગ સારો નહોતો કર્યો અને અત્યારે વાગી ગયા છે આપણે બા એકમાં દસ પંદર બાકી છે. એટલે શરૂઆત કરી દીધી બ્લોગની. અત્યારે જો અત્યારે આપણે અહીંયા દીદુ સૂતી છે, જો અત્યારે હુઈ ગઈ છે. અને આપણે જમી લીધું મસ્ત રીતે ગુંદાનું શાક ખાધું છે. અને એમાં આપણે આવે છે અત્યારે હેડ બટાય. અને અહીંયા આપણે કુલર ચાલુ છે અત્યારે, કારણ કે ગરમી બહુ થાય છે એટલે. તો ચાલો દોસ્તો, હવે આપણે થોડોક આરામ કરી લેવી. આરામ કરીને પછી આપણે કામે પર જવાનું બે વાગે, એટલે થોડોક સુઈ લેવી. સાંજે બહુ મોડું થઈ જાય છે. એમાં એમ છે કે વિડીયો એડિટ કરવાનો હોય ને એટલે સાંજે બહુ એટલે બહુ મોડું થઈ જાય, એક વાગી જાય,
<laughs> बहुत अच्छा लगेगा।
કાંક બે વાગે, કાંક બારે વાગે, કાંક વહેલા હોય જાય. વિડીયો થોડોક ઓછો હોય એડિટ તો ઘાય થઈ જાય તો સુઈ જાવ, નકર પછી તો જાગું એમનો પડ્યો પડ્યો જાગતો હોય. વિડીયો એડિટ થતો હોય ને ડાઉનલોડ એટલે વિડીયો સેવ થતો હોય એટલે એમાં વાર લાગે. એમાં આપણે બીજું કાંઈ ન કરી શકીએ, એમને ફોન મૂકી દેવો પડે સાઈડમાં. તો કાંઈ વાંધો, ચાલો.
વરસાદ આવે, જો ભાઈ જોવો, જોવો ભાઈ જોવો, વરસાદ આવે. એ ચોમાસાનો વરસાદ, ચોમાસાનો વરસાદ. એ દ્વારકાના દેશની તો વાત જ નો થાય, વાત જ નો થાય. અંબીર ના બીર, અંબીર ના બીર, દ્વારકાના.
હાલો દોસ્તો, પેપ્સી ખાવા ગયો. કારખાને પેપ્સી આવી ગઈ બધાના હાથમાં. જો અત્યારે પેપ્સી છે બધાની હાથમાં. જો આમાં ડુડીભાઈ પેપ્સી ખાય. હે ડુડી,
<laughs> बहुत अच्छा लगेगा।
પેપ્સી ખાય ડુડી અત્યારે. હાલો વિયો બધા પેપ્સી ખાવા. લાઈટ નથી, જો લાઈટ છે પણ હરણમાં લાઈટ નથી. જો અહીંયા લાઈટ છે, અહીંયા હરણમાં લાઈટ નથી હાલ. એટલે એક એકમાં પાવર છે, એકમાં પાવર નથી. એટલે પેપ્સી ખાવી બધા. અમુક આમ હોઈ ગયા છે પાછા. તો એટલે અમે સુનિલભાઈ પેપ્સી ખાય છે, જીતુભાઈ આમ બેઠા, કાંઈ હુટા હુટા ખાય. નથી જો અહીંયા આપણે અત્યારે બધા જો અહીંયા આમના બધા ફરે છે, જો આમના બધા રખડે. અને આ જો અમે નાનુભાઈ નેપકિન દેવા ગયા પણ લીધું નહીં,
इन छोटे मोटे प्रोग्रामों से कितना कमा लेते हो?
કાળુભાઈ લીધું નહીં. અમારે લાઈટ કેટલી આવશે હે જીતુભાઈ?
ઘર તો છે જ.
ઘર ભેગું થાને ભાઈ.
આખા પલી ગયા છે.
બ્લેક સેટ નહીં.
આમાં નાનો ભાઈ તો એનો રૂમાલ આપી દે છે. કારુભાઈ ગિફ્ટ કરી, ગિફ્ટ આપે છે, ગિફ્ટ. તાળી પડો બધા. આ કારુભાઈ, કારુભાઈ રૂમાલ ખોવાઈ ગયો ને તે બંધ કરી દીધું, લાઈટ બંધ કરી દીધી કે પણ ખોવા દેવાય. હા, કોઈ ડબ કરે છે અહીં બેઠા બેઠા. જો જો મોટા ભાઈ ખાતે થઈ
अरे लगेगा मेरे को.
ये मार मार उसका खोपड़ी तोड़ साले का, मार।
ગયો. જો, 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 બાંધે છે અત્યારે બે. જો, જો, બાંધ્યા છે બે. જો રૂમાલ આવી ગયો તમારો. નહીં ફેફસી થાય.
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
ફેફસી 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 થાય પાંચ વાળી,
પેલા ફેફસી.
પાંચ વાળી ફેફસી થાય. તો દોસ્તો, આપણે અત્યારે ઘર બાજુ આવી છે અને અહીંયા જો કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું, મસ્ત એક નંબર વાતાવરણ લાગે છે. સૂર્યદાદાને જો તમે કેવું બેકગ્રાઉન્ડ લાગે, ઓહો હો, આવું તમે કાંઈ જોયું નહીં એવું બેકગ્રાઉન્ડ લાગે છે. પછી તમને આગળ દેખાડું કેવું કેવું આમ જો, ઓ ભયાનક છે ને, કેવું લાગે, જબરદસ્ત લાગે છે એવું બેકગ્રાઉન્ડ કોઈ નહીં હોય ને. તો આપણે વ્યવસ્થિત છે ઘરે અને જવાનું છે દૂધ લેવા. તો અત્યારે આવી અને અહીંયા તો બકાલું સુધારાય છે. આપણે આજ ગોવાનું શાક છે અને આજે અમારા ભાભી જવાના છે એને પિયર, તો આવજો. આમાં નથી થવું અમારે પિયર, અમને કઈ કામ નથી ત્યાં, આ કાંઈ કામનું ન જવું ખોટું ના. આજે કંઈક ખાવાનું હોય તો હા મોહનથાળ છે, મોહનથાળ મોહનથાળ. તો ફાલો હવે તો દૂધ લેવા આપણે. તો આપણે અહીંયા દૂધ લેવાના. અહીંયા તો ફી ફેલી સકમ સકમ સમ કરે છે ને.
अरे कहना क्या चाहते हो?
કેટલા કિલ કિલા જો કિલ થઈ ગયો છે એક આપણે અહીંયા. કિલ તમને દેખાડતા પહેલા તમને વાતાવરણ દેખાડી દઉં, કેવું લાલ થઈ ગયું છે મસ્ત રીતે, જો લાલ લાલ લાલ.
મુહૂર્ત થઈ ગયું છે.
આજની આગાહી હતી એમાં
હા, આગળ હતી વરસાદની, પણ અહીંયા જો આપણે ફ્રી ફાયર રમે છે, રમતા નથી આવતું હળગું આમ રમવા મળે સાનું મને.
હા, સ્કોપ બદલાવું છું થોડો થોડો, ધીરે ધીરે કરું બધું.
આ સ્કોર બદલાય, જે બદલાય બદલાય. અહીંયા અમારા ભાણિયા ભાઈ આવી ગયા છે. તો આપણે કૂતરાની કાઢવા આવ્યા છે, જોઈએ હરી કરશે ઊભો ઊભો, બીજું કાંઈ થઈ ગયો. એ એ ઉપર ચડી ગયો કૂતરું. એને એને ખબર નથી આપણે વીડિયો ચાલુ છે એમ. તો દોસ્તો, આપણે બેઠા છીએ તો ગરમી બહુ એટલે બહુ ફૂલ થાય છે ગરમી, એટલે બાકી જો આપણે ગંજી ને લેંગો પહેરી લીધો છે. ગરમી એટલે બહુ ફૂલ થાય ને આમ પવન ઉડે છે. જો અહીં થોડુંક આમ હલતું છે બધું. જો બાવળી આમ થોડું થોડુંક આમ બાવળીઓ લીમડો એ બધું હલે, પણ બહુ એટલે બહુ ગરમી થાય. પણ આપણે અહીં પંખો મૂક્યો છે, જો આપણે ચાલુ કરી દઈએ. હાલો, એની પીન પીન આ પીન છે ને આમ નાખી દેવાનું એટલે તો તમને અવાજ આવે છે? થઈ ગયો ચાલુ પંખો આપણે. ઠંડો ઠંડો પવન આવે છે, એટલે આપણે હાટું આપણે પંખો મૂકી દીધો. પવન આવે બહાર ને ગરમી ન થાય, લૂ ન હોય થોડી, એ હાટુથી મૂકી દીધો છે. ને આજે કોઈ બેહવા નથી આવ્યું. જો તો જો અત્યારે આપણે બેઠો છું શાંતિ ને ફોન ગુમડું છું. આજ તો ગુજરાતની તો બહુ એટલે બહુ ઓલું થયું છે. આજ ગુજરાતમાં નેવ્યાસી રનમાં ઓલ આઉટ થઈ ગયું છે સત્તર ઓવરમાં, નેવ્યાસી રન જ થયા છે ને આજ બહુ વિકેટ પડી ગઈ. ગુજરાતની ટીમનું આજનું બહુ રમવાનું ખરાબ છે અને રમી શકતી નથી. હવે આપણે જોવાનું છે બીજા દાવમાં કેમ થાય છે. આપણે આપણી ટીમ એટલે ગુજરાતની ટીમમાં હવે દિલ્હીવાળાને આઉટ કરે છે નથી ઓલ આઉટ કરતા કે જીતવી છે નથી જીતતી, બસ જોઈશું આપણે. જીતશું તો ઠીક છે, નકર તો કાંઈ નહીં, બીજી મેચમાં જીતશું આપણે. એવું ક્યાં છે આ મેચમાં જ જીતવું છે. તો ચાલો દોસ્તો, તે હવે આપણે આજનો બ્લોગ તો અહીં એન્ડ કરી દેવી છે. જો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટને સાથે સબસ્ક્રાઈબ કરી દેજો. નવા બ્લોગ સાથે આપણે બધા મળશું, નવું નવું કંઈક જાણવા મળશે.